દીપો લાખો એક, સાથે રાખો ટેક. દીપો લાખો એક, સાથે રાખો ટેક. મારા અંતરના હૈયા કેરો હાર છે.
ડોશી ઘેર નહીં છે, તમે ચાલ્યા જઈશ ને. આ સપનું જોરદાર આવી જશે, ખતરનાક સપનું તો જોરદાર આવી જશે ને, આવી જશે આજ તો. સપનામાં ગધેડો આવ્યો છે. ગધેડાનો હવે હત્તો જ આવશે, ના હોય ને તો લખાઈ આવું. કદી જતો નહીં, પણ સપનું આવે છે ને, આ સપનું મારું આવે ને એટલે સાચું જ હોય, એક જ આ ખોટું નહીં પડતું. ના હોય ને તો હું જતા દે નીકળવા દે મને.
એ એ ભગવાન, બોર બોર. અલે આ ભૂંડના જેમ હું બોલ બોલ કરે છે એકલો.
હાલે બોલ સગન. શેતન બાજુ ઓટો મારવા જતો હતો આબો.
ઓટો મારા તમે આ ટેસ્ટ બંધ થઈને ના જો, કોક તો વાત છે મગનલાલ. કે હડો.
હા, હારી જવું છે.
ચમ? હા હા, હું બોલાવો છો હું.
મારે થોડું કામ છે. ઓહો ઓહો.
તે મને લઈ જાઓ અંગાત, હું નવરો જ છું ઘેર.
ના, મને ના કહેવાય કે હું રમવા જાઉં છું. ના, હમણાં આખા ગામમાં પૂંકી વાળા પાવ.
ના હોય ને તો અને કેવું ને લખાવા જવું છે, હું એ તારું ના કહું. અરે મગન, હેડકા લઈ જા અંગાત તારા મને પછી.
હા. ના, પૈસા નહીં ભાડું યાર.
સપનું જોરદાર આવ્યું તું આવ્યું તું આવ્યું, પણ કહું તારા સપનું જોરદાર આવ્યું કે.
હા, સપના હું આવી છે ચાલ તારે બે
બોલ, ચાર અક્ષર વાળું નોમ.
તેવું છે રક્ષાનું નામ એ સપનામાં આવ્યું તું.
માર તો ચાર ગોળા સપનામાં આવ્યા હતા મગનલાલ.
હા હા, મને સપનું તો આવ્યું તું ખતરનાક જોરદાર આવ્યું તું યાર.
તાર પણ તમારું તો કયો, તમે લકી માણસ. શું હતું?
ગધેડો સપનામાં આવ્યો તો.
ગધેડો?
તાણ
ગધેડાનું શું થાય મગન?
મને ખબર નહીં, મારો ટાઈમ થઈ ગયો છે યાર. હવે 9:30 આવશે નહીં પેલી બસ, તાર મારે જવું પડશે કે.
ઓવા. હા રેડ, તાર તું જા તાર, હું જાઉં.
હા,
અને ગધેડો સપનામાં આવી છે, સારું હશે સારું. ના હોય ને તો ઘેર જઈને પેન અને ચોપડી લઈને બેહીને વિચારું કયું સપનું આવે છે. ના હોય જવા દે.
આવતો જ નહીં પેલો પણ ચેડી ચેડી આવ્યો છે. એવો ફોલાયો ને કે મારે તો હારી જવાનું છે. એ કઈ કાઢો ઘેર તો એ ના કહેવાય કે હત્તો આવશે તો હમણાં એને લખાયા તો મારા કિસ્મત નો હોય ને એને લઈ જાય. કિસ્મત નો કોળીએ બીજો ખાવ ના જોવા. કાકો બે તો રહેશે, લખાઈ આવ પડશે.
કાલનું બહુ ટાર્ગેશન થઈ ગયું છે.
કાકા લખવાના તો આપડે
હો, હા, તમારા માટે તો આવું છું રોજ. બોલો બોલો બોલો, હોય નહીં ઉભું રહી જેવું ખબર છે ને હમણાંની.
લેજો આપડે. ઓહો હવે એટલે જ કશું હત્તો કરી દેજો છૂટો.
બોલો. હતો
ઓહો 200 નો.
200 નો હોત તો ચીઠી લેવી છે પછી
હોવા પૈસા પૈ તમે હમણાં એમ ક્યાંક નહીં લખાય તો.
આ લઈને આવશો ને તો જ મળશે ને, બાકી નહીં મળે. જોઈ લેજે ભાઈ, જઈને આખો.
હા રેડો આવશું હું.
આ ગામમાં આવું છું ને તારનો તો બહુ વેપાર થાય છે. કોણ આવે છે ને? કોઈને આવતું નહીં. પછી બપોરે ઠેલો ભરીને ઘેર પછી.
ભગત, તું તો અડે મારા ગાતે
હા, હું બી આ જતો હતો કે ડોહા ફાય.
ચોકા ડોહો તો રોજ આવીને બેહે છે, પણ તું કા જો કદી લાગે છે કે એમને જોઈ?
અરે રાતે સપનું આવ્યું છે યાર, મને તો ખબર નહીં તાર.
હું આવ્યું તું સપનામાં કે છે?
તમને કહેવાતું છે બસ તમારું એ મને કહેવા તમે.
જતો તાર પાછો હું કા આવે મારા ઘાત?
અરે આ તો પેન્શન અંકા છું એટલા હું એકલો જ જતો હતો તાર.
પણ હું લખાવાનું છે, હું સપનામાં આવ્યું તું કે છે?
એટલે હું લખાઈ કરીને જોઈ લેજો, ખાલી હોભળી લેજો કંકા તો ચોક તમે.
પણ સપના હું આવ્યું તું એના પર કે હું પોનું કાઢી આલું તને.
અરે રસ્તામાં કોણ તો હોભળી જતું કરશે બસ લઈ જ.
કેટલાનું લખાવાનું હોય?
હા, આ આપણે માપું લખાય ત્યાં ખબર નહીં, 10નું જ લખાવાનું.
કેટલાનું લખાવાનું હોય? અરે મારે તો હમણાં બહુ પૈસા જાય લાગતું જ નહીં. મારે તો રોજ ને રોજ અવળું નવળું જ લાગે છે.
ચલા જાય કે આમ ચલા જાય પણ
જ્યાં છે કાશે યાર.
એવું
આજ તો તમારા પૈસા વધારે લાવ્યો જ નહીં, 20 રૂપિયા લાવ્યો.
હું એવું જ કરું છું તાર. હું રોજ આટલું જ લખાવાનું માપનું જ
તું પેલો લખાવજે, લખજો ભાઈ.
લખજો ભાઈ આપણે જો.
ભગત લખાય કઈ જલ્દી
હા લખાવ તો પણ પૈસા ઘેર પડી જાય મારે તો. એક રૂપિયો નહીં ગુજા.
ભૂખી તો લખતા આવે તો.
કોઈ તો નહીં મેળો કર્યો હેડકી ના કમળા પછી પડા ભઈ જશે. હવે આવ્યું છે લખાવાનું.
ના તમે લખાઈ દેજો, તમે લખાઈ દેજો તમે તો હું જઉં ઘેર આવું મોડા.
અરે મોનો ના મોનો વઠા વઠા પણ તું લખાવજે. અરે
તારે ભાઈ કરવાનું છે પછી ટાઈમ બગાડવા આવ્યો તો મારા ગઈ ઘર રાખી પછી.
લખી દેજો, રૂપિયા રૂપિયા પોનો કરી દો, 20 પોનો.
એક કામ કર, આ ગુદામ ઘાલ દે. 50 રૂપિયા આલું ને તે ના તો જે ખાતો એ ખાઈને ઘેર જતો. અલ્યા રૂપિયા રૂપિયાનું પોનું છો ભાડ્યું તું
એટલે બે સગ્ગાનો બે પોનો કરો ને લ્યો
અહીં બોલ કે તાર બોલ દે
કરો એક 50
એક 50.
અને બે 60 કરો. પણ બે 60 તો અઠ્ઠો થાય.
અલ્યા પણ ના આવડે પછી રવા દે. પછી
એમ કરો બે 40 કરો. કેટલા વાગે ખુલશે એટલે
ચીઠું તો બનાવવા દે. હવા એક આવી જજે ને ભાઈ તે તાર.
ચીઠી લાવો
આ તો કે નહીં બેઠા
એટલે ખુલશે તરત પૈસા લેજો ને
તરત આલજે, પણ આ ચીઠો જોશે પછી.
તો હોય જ બે આવું.
કોઈ નહીં, આગો બેસ. હેડવાન કર પછી પટી ગયું હોય તો. ચોકણ કોઈને આવ્યું છે આ સુધી તો લખાઈ લખાઈને ઘેર જવાનું તમારે પાસે. આ ગ્રાહક ઓછો આવ્યો છે, મોનો ના મોનો પણ ગ્રાહક ચોમાસા લીધા ઓછો થઈ ગયો. આવતો નો ઝેરે ને ઝેરે.
લખજો હજુ કાંઈક આપણે પંચો કરી દેજો આપણે તો
શું લખું ભાઈ કે તારે પંજ્યો કેટલા?
10નું જ માપ તો મારે તારે તો
હા 10 રૂપિયા પંજામાં આવશે, ખબર પડે છે?
હોય તો મને ખબર છે, સપનું આવ્યું મને.
હા, એડવાન્સ કર
કેટલા ટાઈમ લાગશે આમ?
આવશે.
બેહું કે ના હોય તો
આ જો ગરાગી જો ખાલી એ હેડશે એટલે ખબર પડી જાય. એડવાન્સ કરો પછી.
આવું છું પાછું કામ.
અરે 10 રૂપિયાનો પંજો તો 10 રૂપિયો છોકરો નહીં લખાવતો.
ડોશિયા ઘર વાંચું છું અને આવું છું. આજ તો પૈસા કમાય તું જોતા ના તો એવું સપનું આવ્યું છે ને. અરે મગન કે હા હારી જાઉં છું, પણ મને બધી ખબર હતી કે તું તો હારીને જતો લખાવા જતો છે. પણ મેં પૂછ્યું કયું સપનું આવ્યું હતું કે ગધેડું સપનામાં આવ્યું હતું? અરે આ ફોન તો મને જ લાગશે ને, લાગતું આવ્યું છે. ના હોય ને આટલા હોવાના 15,000 કરવા તું જો હાલે બધા પોણા બધા બધા લખાઈ જ દેવા છે. લે હોય કોઈ દેખાય. અરે મગન, આ તું તો હાવ ખબર કરવા ગયો તું, આવું કરી
હા, એસટી જ નહીં આવતી, બેસી રહ્યો.
ટેસ્ટિંગ બોલા કાઢે ને બધી ખબર છે ચોકન જો તું.
કોને કે છે લે, કોને કે છે?
અરે વાના લે, આ હવારા વહેલા વહેલા જુઠ્ઠું બોલતો હતો.
આ મગા કે છે આ તો
અરે
દાડો ખરાબ કરવા આવ્યો છે તું?
બે હું લખાઈને આવું, હો રાખો પાછા. કાકા
જા હે તાર તો જા.
આપા લખવાનું છે પોનું,
લખવા તો આવ્યો છું.
આપા ટેમ્પો લખાવડો
રિક્ષાના લઈશ ના હોય તો રિક્ષા લઈશ આવશે તો કે.
35-90 નો ટેમ્પો 10 લેખી કરી દો.
હા, 35-90 નો ટેમ્પો 10 લેખ 100 રૂપિયા પૈસા તારા થયા.
હા લે, ટોપી ગાલીને પૈસા લાવવા પડી આ તો બા.
ના ના, તમે તો ગમે તેમ ગાડી લાવો, મારા તો પૈસેથી જ મતલબ રાખવાનો ને. ના લાગે તો આવજે, નક પાછા ચાઈન ખાઈ જજે ચીઠું. હો.
એ તો પછી એ જ હોય તાર.
હા,
હા
હવા એક થવા આવ્યો છે, ના હોય તો લખવાનું બંધ કરી ગણી નાખું હિસાબમાં, ભૂલ ના પડે પાછી.
લખવાનું છે આપડે હજુ.
હેડ કે ભાઈ હેડ કે પાછું ટાઈમ થઈ ગયો પછી કે લખતા નહીં.
ચલો ટાઈમ થયો, જોઈ લેજો. આજ નહીં બધું ચેનલ લખી દે આપડે.
ટાઈમ થઈ ગયો છે, તું બોલવાનું કર. અરે ચેનલ ના આવે કદી રંબા ગયો છે.
તાનું આવે આ ઘણા પૈસા કાઢે આમાં.
અરે હું લખું?
ચેનલ ચેનલ એ સાયકલ લખી દે તાન 28.
ચેનલ ના આવે, સાયકલ આવે. હા, સાયકલ બોલ. 28 ની કેટલા લેખે?
હા, 100 રૂપિયા લખી દે કવ.
10 લેખે થાય.
એ શી ખબર તને, લખવાનું કરો આપડે.
100 રૂપિયા થયા.
લે તાન.
ના ચીઠી આલું છું, પેલા બધા બેઠી લાઈન એમાં થઈને ઉપર, બરોબર?
હા, એ ના બે બધા ભેગું પૈસા લઈ લે, તને ખબર ના પડે તાન.
ની વાર હલે
પણ તું વાત મારે બે એક શાંતિથી
અરે જપ થતી નહીં તાર
જાપ થતી નહીં લે પગના.
બે જા
એટલે હવે તૈયારી છે, થોડી જ વાર છે, હવે આખો કે
જો ખોરા ખોદ જોજે જલ્દી.
અરે ખોલભાઈ જોજો,
જો જલ્દી જલ્દી.
શું લખાયું મગનને?
હું તો લખાય છે જોવાના.
કાઢો ખરા.
તાર જે ડોશી બહાર જોઈ રહી છે.
ઉભા રહો, હજુ બોલવું પડશે મોય પાછું.
હા, શું બોલવાના આવે એમાં પાવ?
અરે ભણા કે લે
લ્યો, એક 68 પંજો આવ્યો.
હા
હા હા હા,
પંજો આવ્યો એક 68.
પૈસા ના કયો
હું કોઈ સરજ ના આવે, હું જઉં ઘેર.
પોણ એમ છે બધું પૈસા.
હા ના એ આમાં ખાઈ જાઓ, હું જઉં
હા, આવી ચીઠો કરવાનો કઈ દો તાઈ તાઈ.
આ મારા હું કહું
ઘેર.
શું હતું લે આપડે?
આ જોજે, આ જો.
700 હત્તો લખાય તો 200 રૂપિયાનો.
મો સગ્ગો લખાય તો એક પોઈન્ટ માં ઉડ્યો છે.
શું કરવાનું હવે? ના લડો.
લેવડો ઘેર આવી.
હેલો, આવું ખબર કાઢવા તમારી.
હેલો.
અલે પેલો ભગત તો જો, મારો ભગત બાબુડા ભગત માં અંગાત લખાવા આવ્યો તો અને પાછો જ્યો.
હા હા હા, લાગી જ નથી ને પણ તું
એ ગમે તે હોય કોક દાળમાં કાળું લાગે છે આજ.
ના હંતે રહ્યો પેના.
એ રહ્યો પેલા અમે બે અંગાત લખાવા આયા, પછી કે પૈસા ભૂલી ગયો લખાવા ઠેઠા, અને પાછું સપનું આવ્યું તું રાતે, સપનું આવ્યું છે.
હા તે હા ના પેના હંતે જઈએ.
ઓય વઠા અંતરી રહી હોય.
હા ઓઠે.
બધા જતા રહ્યા લાગે છે એમાં કોઈને ખબર નહીં કે હું લખાઈ જોઈએ. ચિઠ્ઠી રંગા થઈને જાય છું. પંજુ લાગી જ ગયું ને, કોઈ દેખાતા જ નહીં. જોડે જાય ને કાં ઓઠરે હંતરે એવા છે પાછા. આ જીવ રાખે રે રજા પર લાગી છું ને પંજ્યો ના આવડે તા કે જે આવેલા ને વાપરવા છો હા
ખબર છે પંજો આવ્યો છે, એ તો 10 રૂપિયાનો પંજો છે. 90 આવી છે પણ 100 રૂપિયા આલું છું. હું કઉ છું ઓહો લે એડવાન્સ કર પછી.
વાંધો નહીં તો પૈસા જતો ગેસ છોકરા ખાવા તો લઈ જાઉં ઘેર.